સુરતના માંડવી ખાતે બિરસા મુંડા સેના અને આદિવાસી સમાજ દ્વારા માંડવી પ્રાંત અધિકારીને બાપ્તિસ્માની કલમ દાખલ કરવા રેલો સ્વરૂપે પ્રાંત કચેરી પહોંચી નાયબ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ આવેદનપત્રમાં જણાવવામાં આવેલ હતું કે માંડવી પોલીસ સ્ટેશન ખાતે તારીખ ત્રીસ છ બે હજાર પચીસના રોજ બાપ્તિસ્માની કલમ દાખલ કરવા આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરેલ, જે અંગે દિન સાતમાં એફઆઈઆર દાખલ કરવામાં ન આવે તો આવનારા દિવસોમાં સંપૂર્ણ આદિવાસી સમાજ ભગવાન બિરસા મુંડાના રાહે ઉલગુલાલ કરીશું, જેની સંપૂર્ણ જવાબદારી સરકારશ્રીની રહેશે તેવી ચીમકી ઉચ્ચારી છે.
હું અરવિંદ વસાવા, દેવ બિરસા સેના અધ્યક્ષ. અમારી દેવ બિરસા સેના આદિવાસી પરંપરા સંસ્કૃતિ બચાવવા માટે હર હંમેશા કામ કરે છે. અમે આ બહેનોએ કીધું તેમ અમે ખ્રિસ્તી ધર્મનો વિરોધ નથી કરતા, પરંતુ એ લોકો સાચા બને, કાયદેસરના બને, ભગવાન ઈસુનો જે સંદેશો છે એ લોકોના ઘર ઘર સુધી પહોંચાડે. પરંતુ આ લોકો ભગવાન ઈસુના સંદેશાની જગ્યાએ પોતા પોતાની રીતે બધાને ખ્રિસ્તી ધર્મમાં વટલાવવાનું કામ કરે છે અને પોતે પોતાની સંખ્યા કેવી રીતે વધે છે એ જ એક એ લોકો ઝડપથી કરી રહ્યા છે. અને આના લીધે અમારી પરંપરા, અમારી સંસ્કૃતિ નષ્ટ થાય છે. અમારા દેવોમાં માનતા નથી, અમારા દેવોનું પૂંજેલું ખાતા નથી, અમારી કુળદેવીમાં દેવમુગરા માતાને માનતા નથી. એટલે અમે સરકારશ્રીને અપીલ કરીએ છીએ કે આ લોકોને સાચા બનાવે અને કાયદેસરના બનાવે. અને અમે ગયા ત્રીસ છ બે હજાર પચીસના રોજ માંડવી પોલીસ સ્ટેશનમાં બાપ્તિસ્માની એક એફ ફરિયાદ આપી છે અને એ ફરિયાદ આજે બે મહિનાથી વધારે થવાનું છે, તો એ ફરિયાદ એફઆઈઆરમાં બને એવી અમારી માંગ છે. અને આ માંગ સાથે અમે બધા આદિવાસી સમાજ કહેવા માંગીએ છીએ કે જો આ માંગ અમારી નહીં સંતોષાય તો અમે ભગવાન બિરસા મુંડાના રાહ ચિહ્ન પર અમે ઉલગુલાન કરીશું અને ઉગ્ર આંદોલન કરીશું. એની સંપૂર્ણ જવાબદારી જે તે અધિકારીને રહેશે. અસ્તુ ભગવાન બિરસા મુંડાની.
ઈશ્વર સોલંકી, Divyang News, માંડવી, સુરત.